સમાચારોમાં આગળ વાત કરીએ દિલ્હીની, તો દિલ્હીમાં કેન્દ્ર સરકારના નવા કૃષિ કાયદાઓ પર સરકાર અને ખેડૂતો સામસામે આવી ગયા છે અને બંને તરફથી પોતાની વાત પર અડગતા દેખાઈ રહી છે. ત્યારે સરકાર કાયદા પાછા લેવા તૈયાર નથી, પણ સુધારા કરવા તૈયાર છે. આજે કિસાન આંદોલનનો 20મો દિવસ છે, ત્યારે કોંગ્રેસના ધારાસભ્ય હર્ષદ રીબડીયા ટીકરી બોર્ડર ખાતે દિલ્હી કિસાન આંદોલનમાં જોડાયા હતા.
અહીંયા ટીકરી બોર્ડર ઉપર આવ્યા છીએ. આપણા કિસાન ભાઈઓ, પંજાબ હરિયાણાના કિસાન ભાઈઓ આખા દેશ માટે લડાઈ કરી રહ્યા છે. અહીંયા આવીને જોયું અમે તો આપણું હૃદય દ્રવી જાય કે આવી એટલી બધી ઠંડી છે. અહીંયા ઠંડીમાં બહેનો બાળકો સાથે અહીંયા 20-20 દિવસથી મારા કિસાન ભાઈઓ NarendraModiના કાળા કાયદા, કાલા કાનૂન, કૃષિ વિરોધી જે કાયદો લાવ્યા છે એ કાયદો રદ કરાવવા માટે અહીંયા બેઠા છે. ત્યારે હું સમગ્ર Gujaratના કિસાન ભાઈઓને કહેવા માગું છું કે આપણે ખેડૂતના દીકરા છીએ. અહીંયા આપણે જોઈએ 20-20 દિવસથી આપણા જ ખેડૂત ભાઈઓ આપણા માટે લડાઈ કરે છે. એક આ પહેલી વાર એવું કિસાનો માટે ક્રાંતિ લાવ્યા છે. હું કિસાનોના દીકરાઓને વિનંતી કરું છું કે આવનારી પેઢી આપણને માફ નહીં કરે જો આપણે આનો આંદોલનમાં ભાગ સહયોગ નહીં આપીએ તો. આવનારી પેઢી આપણને પૂછશે, બાપા તમને ખબર હતી કે આપણા કિસાનો ક્રાંતિ લાવવાના હતા કાળા કાયદાની સામે, આ હિટલરશાહી શાસનની સામે આંદોલન કરી રહ્યા છે, તમે કેમ ત્યાં પહોંચ્યા નહીં? માટે મારે સમગ્ર Gujaratના ખેડૂતો, સમગ્ર દેશના ખેડૂતોને ખેડૂતના દીકરા તરીકે હું વિનંતી કરું છું, તમે તમામ રાજનીતિ પક્ષ ભૂલીને ખેડૂતને સહયોગ કરો. આપણા માટેની લડાઈ છે, ખેડૂતો માટેની લડાઈ છે.